હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો અત્યારના વાગી ગયા છે આઠ સાંજના અને નીજ કે એક આટો મારવા જવું છે, તો ભાઈ સાયકલ લઈને તૈયાર થઈ ગયા છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે સાંજના આઠ અને તમે જોઈ શકો છો થોડું થોડું અંધારું થઈ ગયું છે અને થોડી થોડી ઠંડી પણ છે. વાતાવરણ થોડું વાદળછાયું છે. સાંજે આઠ વાગે ત્યાં તો બધું બંધ થઈ જાય, તમે જોઈ શકો છો.
હાયા.
મોસ્ટ ઓફથી બધું બંધ થઈ જાય. તો અમે અમારા ઘર પાસે પાર્ક છે ત્યાં આવી ગયા છીએ. નીજ નીજ બસ અહીંયા સુધીનો ચક્કર લગાવવાનો હતું અમારે આજે, ટાર્ગેટ જે લગાવી દીધું છે. નીજ, આપણે કેમ આજે હાલવા નીકળ્યા?
ખબર નહીં, ખાલી ક્યાં છે સ્ટ્રેચ આઉટ કરવા.
સ્ટ્રેચ આઉટ કરવા.
હમ મને કાલ રજા છે એટલે લાગ્યું ચલો હાલવા જાવે થોડોક, સાયકલ હું કરી લઉં.
હા, અને પછી ઓલું ખવાઈ ગયું વધારે,
ઈ ઈ તો વહી ગયું.
પચી ગયું.
હા,
કેટલું ખાધું તે?
એક ભાખરી જ બે ખાવાનો હતો, પણ તમે મને રોક્યો એટલે મેં મોક દીધી.
ક્યાં બે પૂરી નો કરી તે?
નહીં,
તો પણ દોઢ તો ખાધી ને?
હા,
હા, તો એમ કે દોઢ ભાખરી ખાધી.
દોઢ ખાધી. અમે
ખાઈને ભાઈ કે હવે હાલવા જવું પડશે, એટલે અમે આ સાંજે ઇવનિંગ વોક કરવા નીકળ્યા. ભાઈએ સાયકલ લીધી અને હું ચાલતા ચાલતા અહીંયા ઊભો છું.
જો જીદી કાકાની ગાડી મમ્મા સાથે જાય એટલે મને લાગ્યું હું ખાલી ઊભો રહું શાઉટ કરું. આ હશે લાગે. ઓય ઓય, હે
કોણ હતું?
જીતી કાકા જોયું પણ મમ્મા એને ફોનમાં ટુ બિઝી હતા.
હે,
હા,
તો રાધિકા જોબ પર હતી અને એને છૂટવાનો એક્ઝેક્ટ ટાઈમ થયો હતો અને એ અત્યારે જયદીપ એને પિકઅપ કરીને ઘરે જઈ રહ્યા છે બંને. અને હવે અમે પણ ઘર બાજુ જઈ રહ્યા છીએ. તો આજે સાયકલ લઈને આવ્યો છે, આગળ આગળ સાયકલ ચલાવે જાય છે. નીજ મારું વેઇટ નથી કરતો.
વેટ તો કરો છો.
ક્યાં વેઇટ કરશો?
આ તો વેટ કરો.
જો જાય જો જાય. હવે આમ ક્યાં જશો?
હું હું સ્કૂલ પાસે જાઉં છું.
હા, તો હવે આપણે આપણે સ્ટ્રીટ તો આવી ગયા અહીંયા.
હા, તોય હજી થોડુંક હજી થોડુંક હાલવું છે મને.
હા, તો હે હજુ થોડુંક ચાલવું પડશે. હે, પછી હમણાં જ કહેતો હતો ને પચી ગઈ ભાખરી, દોઢ ભાખરી
હજી થોડુંક છે,
થોડુંક છે.
બહુ હજી છે થોડુંક.
તો પછી કેટલું ચાલવાનું?
રોવી
સાયકલ છે એટલે મજા આવે છે ને? હે હા, સાયકલ છે એટલે મજા આવે છે ને? હા હા.
અને ઓલું હજી વેટ.
તો નીજને હજુ થોડું ચાલવું છે, તો એની સ્કૂલ સુધી અમે જઈ રહ્યા છીએ. એ તો જો જાય ભાગ્યો. નીજની સ્કૂલ સુધી ચાલીને અમે રિટર્ન થઈ ગયા છીએ અને નીજ નીજ તો ક્યાંય દેખાતો જ નથી, આગળ વયો ગયો છે. નીજ, નીજ ક્યાં છો? અહીંયા રહ્યો નીજ.
હું હવે શું અહીંથી નથી જવું, કેમ કે અહીંયા બહુ લોંગ થાય છે રેડ લાઈટ, એટલે ત્યાં જાય છે, ત્યાં જલ્દી થઈ જશે.
હવે એવું થોડું હોય હવે એમ નહીં.
એવું છે.
આ આ સિગ્નલ છે બરાબર, અને ન્યાય સિગ્નલ જ છે.
હા હા, શું થયું?
આ ન્યા પણ સિગ્નલ જ છે.
ચલો
નીજને આ સિગ્નલથી રોડ ક્રોસ નથી કરવો, આગળના સિગ્નલથી રોડ ક્રોસ કરવો છે. બોલો, એની પાસે તો સાયકલ છે અને મને હકાવી હકાવીને તોડવી નાખવાનો છે આજ. તો અમે હવે અમારી સ્ટ્રીટમાં અંદર જઈ રહ્યા છીએ ઘર બાજુ. ફાઇનલી નીજે એવું કીધું કે હવે ઘરે જઈએ. જવું છે ને ઘરે?
હવે તો જાવી ને.
થાકી ગયો?
થાકી તો ગયો, કરશું.
ઓકે.
જો અમારો સાયકલનો વિડીયો ગમ્યો તો ફોરગેટ નહીં કરતા લાઈક કરવાનું, સબસ્ક્રાઇબ કરવાનું, કોમેન્ટ કરવાનું અને ફાઇનલી શેર કરવાનું. જય શ્રી કૃષ્ણ એવરીબોડી.